Rajula ના વતની અને જાણીતા પત્રકાર સ્વર્ગસ્થ દિલીપભાઈ ગોહિલને સ્મરણાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. Rajula ના વતની અને જાણીતા પત્રકાર સ્વર્ગસ્થ દિલીપભાઈ ગોહિલને સ્મરણાંજલિ અર્પણ કરવામાં આવેલી હતી. Rajula ના ગોહિલ પરિવાર, સૌરભ સાહિત્ય સંસ્થાન rajula તથા Rajula ના પત્રકાર મિત્રો દ્વારા સ્મરણાંજલિ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. જાણીતા પત્રકાર સ્વર્ગસ્થ દિલીપભાઈ ગોહિલ માંદગી સબબ શ્રીજી ચરણ પામેલા હતા. નીડર, વરિષ્ઠ અને ટીવી ડિબેટમાં જે સત્ય છે તેને રજૂ કરનાર સ્વર્ગસ્થ દિલીપભાઈ ગોહિલને rajula ખાતે આહિર સમાજવાડીમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલી હતી, જેમાં પત્રકાર મિત્રો, સ્વજનો તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. જેઓ ઓગણસાઠ વર્ષની ઉંમરે દેહાંત બાદ સ્મરણાંજલિ શોક સંદેશ ઓડિયો દ્વારા સાંભળી વ્યક્તિત્વની મુલાકાત નિર્ણાયક પત્રકાર સ્વર્ગસ્થ દિલીપભાઈ ગોહિલ વરિષ્ઠ મીડિયા દૈનિક તંત્રીના ઓડિયો દ્વારા તેમને સાંભળવા મળેલા હતા. તેમની ઉમદા નિષ્ઠા પૂર્વકની ટીવી ચેનલોમાં પ્રામાણિક કાર્ય યાદ કરી બિરદાવવામાં આવ્યા અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું.